દાહોદ જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી સામે આવી છે. બસ સ્ટેશન વિસ્તારમાંથી મધ્યપ્રદેશ તરફ જતી ફોર વ્હીલર કારમાંથી બસો ને ચાર ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત થયા છે, જેની કિંમત આશરે વીસ લાખ રૂપિયા છે. રતલામથી બે યુવાનો ધરપકડ કરવામાં આવ્યા છે, જ્યારે એક આરોપી વોન્ટેડ છે. તો કાર સહિત કુલ પચીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. તો આ કાર્યવાહીથી ડ્રગ્સ માફિયાઓમાં ફફડાટ મચી ગયો છે. તો દાહોદમાં એસએમસીની મોટી કાર્યવાહી, મધ્યપ્રદેશથી દાહોદ લવાતું એમડી ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું છે. તો દાહોદ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી બસો ને ચાર ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપ્યું છે. તો ગાંધીના ગુજરાતમાં દારૂ તો ઠીક, પણ હવે ડ્રગ્સ પણ એટલી જ માત્રામાં પકડી પાડવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ એમડી ડ્રગ્સ ક્યાં પહોંચાડવામાં આવવાનું હતું, કોણે મંગાવ્યું હતું, શા માટે મંગાવ્યું હતું, તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. તો દાહોદ એસએમસીની મોટી કાર્યવાહી સામે આવી છે. વીસ લાખ રૂપિયાની કિંમતનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. મહેસાણા જિલ્લાના મોઢેરા પોલીસ સ્ટેશનમાંથી શરમની ઘટના સામે આવી છે. દારૂ પીધેલા એક વ્યક્તિએ પોલીસ સ્ટેશનમાં પ્રવેશ કરીને ધમાલ મચાવી દીધી છે અને ગાળાગાળી પણ કરી દીધી છે. જાગૃત નાગરિકે આ ઘટનાનો વિડીયો રેકોર્ડ કરીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે, જેમાં પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો ઉઠી રહ્યા છે. આરોપ છે કે ગાળાગાળી છતાં પોલીસે કોઈ જ પગલાં નથી લીધા. તો આ વાયરલ વીડિયોથી મોઢેરા પોલીસ સામે આક્ષેપો વધી રહ્યા છે. તો મહેસાણા મોઢેરા પોલીસ સ્ટેશનની આ ઘટના છે. આ ઘટનામાં દારૂડિયાએ પોલીસ સ્ટેશનની અંદર દારૂ પી અને ધમાલ મચાવી છે, ત્યારબાદ ગાળાગાળી પણ મચાવી દીધી છે. તો વાયરલ વીડિયોથી મોઢેરા પોલીસ સામે અનેક આક્ષેપો વધી ગયા છે. ત્યારે મોટો પ્રશ્ન એ છે કે ગાળાગાળી કરવા છતાં પોલીસે કેમ કોઈ પગલાં નથી લીધા? તો પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કર્યો છે, ત્યારબાદ પોલીસની નિષ્ક્રિયતા પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે કહી શકાય કે સામાન્ય જનતા જ્યારે આવું વર્તન કરે છે ત્યારે પોલીસના કેવા રંગરૂપ બહાર આવે છે તે તમે જોયેલા જ હશે. ત્યારબાદ હવે પોલીસ સ્ટેશનની અંદર પણ આવું થયું છે ત્યારે પોલીસ કેમ ચૂપ છે તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે જે વ્યક્તિએ આ કર્યું છે તે કોણ હતો તેને લઈને પણ અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
તો સંવાદદાતા નિસર્ગ પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિસર્ગ પાસેથી વિગતો મેળવીશું. નિસર્ગ, એક Viral Video સામે આવ્યો છે જેમાં એક યુવાન દારૂ પીને ગાળાગાળી કરે છે અને પોલીસે કોઈ પગલાં નથી લીધા. શું છે આ બનાવ અને વિગતો શું છે?
વિની, આ જે દારૂડિયાનો જે વિડીયો વાયરલ થયો છે તે મોઢેરા પોલીસ સ્ટેશનની ઘટના છે. મોઢેરા ચોકી ની આ બનાવ છે. ત્યાં આગળ દારૂડિયો દારૂ પીને પોલીસ સ્ટેશનમાં ધમાલ મચાવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તેમાં જે જાગૃત નાગરિક છે તેણે ત્યાં આગળનો એક વિડીયો ઉતારી ઉતારી લીધો હતો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું. તેમાં દારૂ છે, દારૂ પીધેલું ઇસમ છે, ત્યાં આગળ બધા લોકોની હાજરીમાં ગાળાગાળી કરતો હોય તેવા તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ જે પોલીસ છે, સ્થાનિક પોલીસ, તેણે હજુ સુધી કોઈ પગલાં નહીં લીધો હોવાનું અત્યારે હાલ તો જાણવા મળી રહ્યું છે. તેમાં જોઈ શકાય છે કે મોઢેરા પોલીસ ચોકી આવેલી છે, ત્યાં આગળ પોલીસના માણસો પણ સામાન્ય ડ્રેસમાં ત્યાં હાજર છે, પરંતુ ત્યાં આગળ આ દારૂડિયો પોતે બીભત્સ ગાળાગાળી કરતો હોય છે. ત્યાં આગળ જે જાગૃત નાગરિક જે વિડીયો ઉતારી રહ્યો છે તે પણ વિડીયોમાં કહી રહ્યો છે કે આ મોઢેરા પોલીસ ચોકીનો વિડીયો છે ને અહીંયા સામે જ દારૂ વેચાય છે એવું પણ તે જણાવ્યું છે. પછી કહી શકાય છે કે મોઢેરા વિસ્તારમાં બેફામ દારૂ વેચાતો આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર નામ પૂરતી હોય તેવા દ્રશ્યો વધુ એકવાર સામે આવે છે અને આ પોલીસના જે મોઢેરા પોલીસ છે, Mahesana Police છે, તેની કામગીરી ઉપર અનેક સવાલો અત્યારે હાલ તો પેદા કરી રહી છે. જી
જી નિસર્ગ, ત્યારે સવાલ એ થાય છે, આપે જણાવ્યું કે મોઢેરા પોલીસ સ્ટેશનની સામે દારૂ વેચાઈ રહ્યો છે, આવું કોણ જણાવી રહ્યું છે અને તેની પાસે પુરાવો શું હોઈ શકે?
જી ચોક્કસ, જે જાગૃત નાગરિકે જે વિડીયો ઉતાર્યો છે તેના હજુ સુધી તે સામે નથી આવ્યો, પરંતુ જેણે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કર્યો છે તેણે વિડીયોમાં આપણે છેલ્લે સ્પષ્ટ સાંભળી શકાય છે કે મોઢેરા પોલીસ ચોકીની સામે જ દારૂ વેચાય છે અને આ દારૂ વેચાય છે અને દારૂ પીધેલો માણસ મોઢેરા પોલીસ ચોકીમાં આવીને બીભત્સ ગાળો પણ બોલી રહ્યો છે. આ ઉપરથી કહી શકાય છે કે તેણે જે જે આક્ષેપ કર્યા છે મોઢેરા પોલીસ ઉપર તે ક્યાંક ને ક્યાંક અંશતઃ સાચા હોઈ શકે છે. જી
જી, મોઢેરા પોલીસ પર આટલા બધા આક્ષેપો થઈ રહ્યા છે, નિસર્ગ, આપે કોઈ સંપર્ક કરવાની ટ્રાય કરી, કોઈ પોલીસ અધિકારી જોડે વાત કરવાની ટ્રાય કરી કે આટલા આક્ષેપો થઈ રહ્યા છે, જવાબ કેમ નથી આવી રહ્યો સામેથી?
જી ચોક્કસ, મોઢેરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો ફોન નો રિસીવ નો રિસીવ આવ્યો હતો, એટલા સુધી તેમની કોઈ પ્રતિક્રિયા હજુ સુધી લઈ શકાય નથી, પરંતુ થોડા સમયમાં તેમની ફરીથી પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરવામાં આવશે અને તેઓ શું પ્રતિક્રિયા આપે છે તેના પર જણાવવામાં આવશે.
જી નિસર્ગ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારબાદ હવે જોવાનું રહ્યું કે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરશે.